જય અંબે, જય અંબે. હસ્તિનાપુર આપનું હાર્દિક સ્વાગત કરે છે. જય અંબે, જય અંબે ભક્તો, જય અંબે.
તમારી વાતો, તમારી યાદો, તમારી.
વિજાપુર તાલુકાના હસ્નાપુર યુવક મંડળ આયોજીત જય અંબે મિત્ર મંડળ આ કેમ્પ વલાસણા રોડ સ્થિત. આ કેમ્પમાં ભક્તો માટે આરામ, ચા પાણી, લીંબુ શરબત, ઇડલી, અલગ અલગ પ્રકારના નાસ્તા તેમજ મેડિકલની સુવિધાઓથી સજ્જ આ કેમ્પ બનાવવામાં આવ્યો છે. હસ્નાપુર કેમ્પ આયોજકોને મા અંબા તેમની મનોકામના પૂરી કરે એવી જીજેએલ ન્યૂઝની પ્રાર્થના છે.
મારું નામ પટેલ ચંદ્રકાંત ડાયાભાઈ પટેલ, હસનાપુરના રહેવાસી. અમે શોભાસણ મુકામે જે સેવા કેમ્પ કરી રહ્યા છે એમાં ચા, પાણી, ઇડલી સંભાર, ગરમ નાસ્તો, દરેક સુવિધા પ્રોવાઈડ કરીએ છીએ તથા દરેક પદયાત્રીઓ માટે આરામગૃહની વ્યવસ્થા છે. તેમની દરેક સુવિધા જળવાઈ રહે એની અમે સંપૂર્ણ કાળજી રાખીએ છીએ તથા દરેકના સાફ સુફી, કચરો, કોઈ વસ્તુ ના પડે એવી સંપૂર્ણ સ્વચ્છતા અભિયાનનું કામ કરીએ છીએ. દરેક પદયાત્રી મિત્રો માટે અમે ગરમ જ વસ્તુ પ્રોવાઈડ કરીએ છીએ, જેથી કરી કોઈ બીમારી ના આવે અને દરેકને લીંબુ પાણી ફ્રેશ જ આપવામાં આવે છે અમારા તરફથી. હસ્નાપુર ગામના દરેક યુવક મિત્ર મંડળથી આયોજિત અમારો સેવા કેમ્પ ત્રીજા વર્ષમાં પ્રવેશ કરેલ છે અને આગળ જતાં કોઈપણ પદયાત્રીની સુવિધામાં કોઈપણ તકલીફ ના પડે એનું પૂરતું ધ્યાન આપીશું અને કોઈપણ વડીલનું આગળ જતાં કોઈ સજેશન હશે, સજેશન પ્રમાણે અમે એમની વર્તન રૂપે કામ કરીશું અને કોઈપણ પદયાત્રીની તકલીફ ના પડે ભવિષ્યમાં એનું સંપૂર્ણ ધ્યાન આપી અમે હસ્નાપુર ગામ વતીથી તમામ સ્વયંસેવક મિત્રો બે હાથ જોડી માને પ્રાર્થના કરીએ છીએ કે ભવિષ્યમાં અમારું આ સેવા યજ્ઞનું કાર્ય આગળ ને આગળ ધપતું જાય.
બોલ શ્રી અંબે.
બોલ શ્રી અંબે માત કી જય.
મા અંબા તમારા બધાની મનોકામના પૂર્ણ કરે એવી આપણે જીજોલ ન્યૂઝ તરફથી શુભકામના.
જય અંબે.